નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમારે રાયડાની ખેતીમાં એક એકરમાં પચાસથી સાઠ મણ ઉત્પાદન અને બેતાલીસ ટકા તેલની ટકાવારી સાથે માર્કેટમાં સારા ભાવ લેવા છે? તો આ વીડિયો તમારા માટે ખૂબ અગત્યનો છે. તો આ વીડિયો તમે છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં, જેથી કોઈ માહિતી છૂટી ના જાય. તો આજની કૃષિ માહિતીમાં આપણે ખેડૂત મિત્રો વાત કરીશું રાયડાની ખેતીમાં પહેલું પાણી ક્યારે આપવું, પૂરતી ખાતર તરીકે કયા કયા ખાતર વાપરવા અને રાયડાની ખેતીમાં રોગ જીવાતના નિયંત્રણ માટે કયા કયા પગલાં લેવા તેના વિશેની વિગતવાર ચર્ચા આજની કૃષિ માહિતીમાં કરીશું. પહેલા પ્રશ્નની વાત કરીએ તો રાયડાની ખેતીમાં પહેલું પાણી ક્યારે આપવું? જનરલી રાયડાની ખેતીમાં પ્રથમ પિયત વાવેતરના પચીસથી પાંત્રીસ દિવસની વચ્ચે આપવાની ભલામણ છે, પરંતુ જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા જમીનના પ્રકારને ધ્યાનમાં રાખીને જો રેતાળ જમીન હોય તો તમે બાવીસથી પચીસ દિવસમાં પહેલું પાણી આપી શકો છો. ગોરાડુ જમીન હોય તો તમે પચીસથી ત્રીસ દિવસની વચ્ચે પહેલું પાણી આપી શકો છો અને જો કાળી જમીન હોય તો તમે ત્રીસથી પાંત્રીસ દિવસની વચ્ચે પહેલું પાણી ખેડૂત મિત્રો આપી શકો છો. હવે બીજા પ્રશ્નના નિરાકરણ વિશે વાત કરીએ તો રાયડાની ખેતીમાં પૂરતી khataro ક્યારે વાપરવા અને કયા વાપરવા? તો જનરલી રાયડાની ખેતીમાં જ્યારે આપણે પહેલું પાણી આપીએ છીએ, પહેલું પિયત આપ્યાના બીજા અથવા ત્રીજા દિવસે જ્યારે ખેતરમાં ફરી શકાય તેવું થાય ત્યારે ખેડૂત મિત્રો એક થેલી યુરિયા ખાતર, પાંચ કિલો ઝીંક સલ્ફેટ ખાતર અને ત્રણથી પાંચ કિલો સલ્ફર નેવું ટકા જે પાવડર સ્વરૂપે ખાતર મળે છે, આ ત્રણેય khataro મિક્સ કરી અને ખેડૂત મિત્રો સાંજના સમયે ખેતરમાં આપી દેવા. અને એક વસ્તુ અવશ્ય ખેડૂત મિત્રો ધ્યાન રાખવી, આ બધા khataro સાંજના સમયે અવશ્ય આપવા જેથી રિઝલ્ટ સારા મળે. અને રાયડાની ખેતીમાં જે પણ પૂરતી khataro વાપરવાના છે તો આ સમયગાળા દરમિયાન પહેલાં પિયત પછી તરત વાપરી દેવા. પાછળથી તમે કોઈ પણ પૂરતી khataro રાયડાની ખેતીમાં આપી શક આપી શકશો નહીં, કારણ કે ખેતરમાં ફરી શકાય એવી જગ્યા પણ નહીં હોય. હવે ત્રીજા પ્રશ્નના નિરાકરણ વિશે વાત કરીએ તો રાયડાની ખેતીમાં રોગ જીવાતનું નિયંત્રણ કેવી રીતે કરવું? તો રાયડાની ખેતીમાં જનરલી વાવેતરના પચીસથી પાંત્રીસ દિવસની વચ્ચે જો તમે ખેતરમાં આંટો મારશો અને તમે ધ્યાનથી નિરીક્ષણ કરશો તો રાયડાની ખેતીમાં રાયડાના પત્તા નીચે ક્યાંક ક્યાંક કણા પાડેલા જોવા મળશે. તો તમે નીચે જોશો તો રાયડાની ખેતીમાં લીલી ઈયળ અથવા ચૂસિયા પ્રકારની જીવાતોનો પણ નુકસાન તમે જોઈ શકો છો. તો આના નિયંત્રણ વિશે વાત કરીએ, માર્કેટમાં અત્યારે ફોલિડોન પાવડર મળે છે, જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો ક્લોરોપાયરીફોસ દોઢ ટકા કન્ટેન્ટ આવે છે. તેની સાથે આ પાવડર પાંચ કિલોની થેલી આવે છે. તો એક એકરમાં પાંચ કિલો પાવડર લેવો, તેની સાથે તમે બે કિલો ઘરની રાખ મિક્સ કરી અને ખેતરમાં ઉડાડી દેવી, જેથી સારામાં સારા રિઝલ્ટ મેળવી શકાય છે. હવે જો નુકસાન થોડું વધારે હોય તો નીમ ઓઇલ એક પંપમાં પચાસ એમએલ લઈ છંટકાવ કરવામાં આવે તો પણ સારામાં સારા રિઝલ્ટો મેળવી શકાય છે. અને સૌથી વધુ અટક હોય તો ખેડૂત મિત્રો, ક્લોરોફાયરીફોસ પચાસ ટકા પ્લસ સાયપરમેથ્રિન પાંચ ટકા, આ બંને કોમ્બિનેશનવાળી દવા માર્કેટમાં પ્રવાહી સ્વરૂપે મળે છે. આ દવા તમે એક પંપમાં ત્રીસ એમએલ લઈ છંટકાવ કરશો તો રાયડાની ખેતીમાં લીલી ઈયળ, ચૂસિયા પ્રકારની જીવાત, બધા પ્રકારના જીવાતો સામે એકસાથે નિરાકરણ મળી શકશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાની ખેતીમાં અત્યારે જે ત્રણ પ્રશ્નો છે, પહેલું પાણી ક્યારે આપવું, પૂરતી khataro કયા વાપરવા અને રોગ જીવાત નિયંત્રણ માટે કયા કયા પગલાં લેવા, તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.